લાલ ટામેટાં સાથે સેવનું શાક તો બધા બનાવતા હોય છે અને એને સેવટામેટાનુંશાક કહેવામાં આવે છે, પણ આજે હું આપની સમક્ષ લઈને આવી છું લીલા ટામેટાં સાથે સેવનું શાક. ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. કોઈકવાર જે ઘરેડમાં ખાતા હોય એનાથી કંઈક ડિફરન્ટ બનાવો તો ઘરના લોકોને પણ ભાવે છે, ગમે છે અને ફટાફટ આ શાક પણ તૈયાર થઈ જાય છે. પાંચ મિનિટમાં તો રેડી થઈ જાય છે. તો શરૂ કરીએ લીલા ટામેટાનું સેવનું શાક.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો mayadeepak twenty two subscribe કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો તો મને ખૂબ ગમશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી.
લીલા ટામેટા સેવનું શાક.
મેં અહીંયા અઢીસો ગ્રામ લીલા ટામેટાં લીધા છે. એને પહેલાં પાણીમાં બરોબર ધોઈ લીધા છે. બંને સાઈડથી ખરાબ જે ભાગ હોય એને કાઢી લેવાનો છે. વચ્ચે ચીરો કરી અને મોટા પ્રમાણમાં જે બિયા હોય એને પણ રિમૂવ કરવાના છે, કારણ કે એવું કહેવાય છે કે ટામેટાના બીથી પથરીનું દર્દ પણ થતું હોય છે. તો હું હંમેશા કાઢી નાખતી હોઉં છું. કૂણા બીને રાખીએ છીએ, નાના નાના ટુકડા કરી લઈએ છીએ. ટામેટાં ખાટા અને ભૂખ લગાડનાર છે, આહારનું પાચન કરનાર અને લોહીને શુદ્ધ કરનાર છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આપણે લાલ ટામેટાં ખાતા હોઈએ છીએ, પણ લીલા ટામેટાં ખૂબ ઉત્તમ ગણાય છે. તો આવી રીતે મેં કાપી લીધા છે અને વધારાના જે બિયા એ કાઢી લીધા છે. અડધો કપ લીલું લસણ, થોડાક મરચાં અને લીલી ડુંગળી અડધો કપ લીધી છે. હવે મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલનો ઉપયોગ હું અહીંયા વધારે કરું છું. એક ચમચી રાઈ લીધી છે. રાઈ ફૂટે એટલે એક ચમચી જીરું અને અડધી ચમચી હિંગ ઉમેરીએ છીએ. બધું તતડી જાય એટલે અડધો કપ લીલી ડુંગળી ઉમેરી લે છે. લીલી ડુંગળી અને લીલા લસણનું આ શાક તમે બનાવજો, ખૂબ સરસ લાગે છે. હવે લીલું લસણ પણ અડધો કપ ઉમેરી દઈએ છીએ. આ શાકને ગ્રીન વધારે રાખીએ છીએ એટલે અડધી ચમચી હળદર ઉમેરીએ છીએ. આદું છીણીને લઈએ છીએ. જો તમે લસણ, ડુંગળી, આદું ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. ચાર પાંચ જે લીલા મરચાં હતા ને આવી રીતે કાપી લીધેલા અને બધું સાંતળી લઈએ છીએ. કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી સાંતળવાનું છે. લીલા ટામેટાં ઉમેરી દઈએ છીએ. આશરે જોવા જઈએ તો બે કપ ટામેટાં છે, એટલે તમને માપનો ખ્યાલ આવે. બરોબર હલાવી લઈએ છીએ. એક ચમચી સિંધો મીઠું ઉમેરીએ છીએ. ઢાંકણ ઢાંકી ઉપર પાણી ઉમેરી અને ફક્ત ત્રણ કે ચાર મિનિટ ચડવા દઈએ છીએ. ચાર મિનિટમાં તો આ શાક ફટાફટ ચડી જાય છે. જોઈ શકો છો કે ચાર મિનિટ પછી બધું જ ચડી ગયું છે. હવે પાણી બાળી નાખવાનું છે.
પાણી બળી જાય એટલે ગોળ ઉમેરીએ છીએ. ટામેટાં ખાટા હોય છે એટલે ગોળ એને બેલેન્સ કરે છે અને આ શાક ખાટું મીઠું સરસ લાગે છે. પણ તમે ખાવા ન ઈચ્છતા હોય ગોળ તો સ્કીપ કરવાનો.
લાલ મરચું નાખી લાલ કલરનું પણ બનાવી શકો છો.
લીલા ટામેટામાં સોડિયમ ઓછું અને પોટેશિયમ વધારે હોય છે, તો બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. તો જોઈ શકો છો કે આ શાક હવે થઈ ગયું છે, તેલ છૂટવા માંડ્યું છે. થોડુંક તેલ વધારે હશે તો સરસ લાગશે, પણ તમે ઓછું ખાવા માંગતા હોય તો થોડુંક ઓછું ઉમેરવાનું.
થોડુંક જ પાણી હોય અને તેલ દેખાવા માંડે ત્યારે દોઢ કપ સેવ ઉમેરું છું. ચણાના લોટની આ સેવ છે. સેવ તમારે જ્યારે પણ જમવા બેસવાના હોય ત્યારે જ ઉમેરવાની છે અને ગરમ ગરમ જ આ શાક પીરસવાનું છે. પહેલેથી સેવ ઉમેરેલું શાક જો તમે તૈયાર કરીને રાખશો તો સેવ પોચી પડી જશે અને આ શાક ખાવાની મજા નહીં આવે, તો આ ખાસ ધ્યાન રાખવાનું. શાક થઈ ગયું છે, એને ગરમા ગરમ પીરસીએ છીએ. બહુ જ ટેસ્ટી લાગે છે. રૂટીનમાં આપણે કહેતા હોઈએ કે લાલ ટામેટાનું શાક અને એને સેવ ટામેટાં જ કહેતા હોઈએ છીએ, પણ તમે આ શાક બનાવશો તો બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. થોડુંક ડિફરન્ટ ટેસ્ટ લાગે છે. અને હવે સર્વ કરીએ છીએ. રોટલી, રોટલા, પૂરી, ભાખરી કંઈ પણ સાથે તમે ખાઈ શકો છો. પરથી ફરીથી ગાર્નિશ કરીએ છીએ. સેવ ઉમેરી લીધી છે અને થોડીક કોથમીર ઉમેરી દઈએ છીએ. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. Mayadeepak twenty two. Thank you for watching. Enjoy.